નમસ્કાર મિત્રો, આપણી Sharing Is Caring YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે જોઈશું જીએસઆરટીસી દ્વારા જે ડ્રાઈવરને વાંધા અરજીની જે પ્રોસેસ કરવાની છે, બરાબર, તે આ વિડીયોમાં જોઈશું. એનું નોટિફિકેશન આ આપણે સ્ક્રીન પર જોઈ શકો છો કે ઓજસની વેબસાઇટ પર અને જે જીએસઆરટીસીની આપણી જે વેબસાઇટ હોય તેની પર એ નોટિફિકેશન આપણે કરવામાં આવેલું હતું. અને જે એની વિથિન 7 ડેઝમાં જે છે તે આપણે કમ્પ્લેન કરવાની છે. તેની જે આપણે કચેરી છે, જીએસઆરટીસીની કચેરી, તેની આ જે કમ્પ્લેન માટે, સોરી, admcomplain.cop@gmail.com પર એ વાંધા અરજી આપણે મોકલવાની છે, બરાબર ને? અને જે ક્વેશ્ચનમાં જે સુધારા વધારા છે તે આપણે જોઈશું. એના માટે જે આપણે જોઈ શકો છો સ્ક્રીન પર કે એમના દ્વારા એક નમૂનો આપવામાં આવેલો છે. આ ફોર્મેટમાં આપણે અરજી કરવાની છે, પરંતુ આ એક પીડીએફ ફોર્મેટ છે, એને આપણે એક એક્સેલ અથવા વર્ડ ફાઇલમાં આપણે બનાવવાનું રહેશે. અને જે આમાં જે કેન્ડિડેટ જે સીટ નંબર છે ત્યાં આપણો જે તમે જે કેન્ડિડેટ છો તમારો જે નંબર આપેલો છે તે અહીંયા લખવાનો રહેશે. સિરિયલ નંબર, ઓકે, એ જે ક્વેશ્ચનનો જે સિરિયલ નંબર હશે, સપોઝ કે તમારી પાસે 5 ક્વેશ્ચનમાં સુધારા વધારા છે, તેના માટે અલગ અલગ 1, 2, એવી રીતના 3 એવી રીતના નંબર આપવાના છે. પોસ્ટ નેમ છે તો તે ડ્રાઈવરની જ છે. ઓકે, ધેન આફ્ટર આપણે જોઈએ ને કે પેપર સેટ, એટલે આપણને તમને જે પેપર આપ્યું તે એ બી સી ડી ત્રણ, સોરી, 4 સેટમાં હતું, તો એ 4 સેટનું અહીંયા આપેલું છે. ઓકે, દેન ક્વેશ્ચન નંબર, સપોઝ કે બધામાં અલગ અલગ નંબર હોય છે, તો ક્વેશ્ચન નંબર તમે 1, 2, 3 જેમાં જે સુધારો કરવાનો હોય તે ક્વેશ્ચન નંબર અહીંયા લખવાનો રહેશે. ઓકે, પછી જોઈએ આપણે કે ક્વેશ્ચન જે આપેલો હતો આપણને, જે પૂરેપૂરો ક્વેશ્ચન અહીંયા આપણે લખવાનો રહેશે. ઓકે, ધેન આફ્ટર એનો જે ઓપ્શન છે એ બી સી ડી પૈકી કયો છે, ઓકે, એ બી સી ડી પૈકી કયો છે તે ઓપ્શન લખવાનો. અને તેના પછી આપણે જે વેબસાઇટ પર અત્યારે જે આન્સર કી આવેલી છે, ઓકે, તે આન્સર કી આપણે અહીંયા કયો સાચો જવાબ છે, બરાબર, તે સાચો જવાબ લખવાનો. અને જે તમે અત્યારે કહેવા માંગો છો કેન્ડિડેટ, ઓકે, કે કયો સાચો હોઈ શકે છે, તો સાચો જવાબ અહીંયા તમારે લખવાનો રહેશે. અને છેલ્લે જે રિમાર્ક છે કેન્ડિડેટ દ્વારા જે સુધારા વધારે જે કરવાના છે તેનું જે સજેશન કરવાનું હોય, ઓકે, તે અહીંયા લખવાનું રહેશે. આગળ જોઈએ ને કે રિમાર્ક્સ કોલમ નંબર 10માં જણાવેલ વિગત અંગે ઉમેદવાર દ્વારા અવશ્ય આધાર પુરાવા રજૂ કરવામાં રહેશે, બરાબર ને? આધાર પુરાવા માટે આપણે કહેવાય ને કે જે તમારો ઓથેન્ટિકેટ સોર્સ હોય પુસ્તકનું, બરાબર, મેથ્સ માટે એ જરૂર નહીં પડશે, મેથ્સના બે ક્વેશ્ચનમાં આપણે સુધારો કરવાનો છે તેમાં નહીં જરૂર પડશે, પરંતુ તમારે જે નિગમને લગતા જે જે રોડ સાઇનવાળા જે ક્વેશ્ચનમાં અમુક વિદ્યાર્થી મિત્રોને તકલીફ પડે છે અને એમાં રજૂ કરવા માગે છે, તો અવશ્ય એ જે કોઈ આરટીઓનું કે કોઈ ઓથેન્ટિક સોર્સ હોય તે અપલોડ કરવાનું રહેશે અને તે પીડીએફ સ્વરૂપે જે ઈમેલ આઈડી આપણે જે આગળ આપેલી છે, બરાબર, તે ઈમેલ આઈડી પર એ સંપૂર્ણ મોકલવાનું રહેશે. આમાં કહેવાય ને કે આ એક પીડીએફ ફોર્મેટ છે, તો આપણે જે ક્વેશ્ચનમાં આ એક ક્વેશ્ચન છે તેમાં જે 46 નંબર સી સિરીઝ છે તેમાં એ બી સીનું સરેરાશ વજન 45 કેજી છે એમ, બરાબર, અને એ બી નું 40 કેજી અને તેમાં બી અને સીનું 43 છે. આમાં જે છે ને સરેરાશ વજન આપેલું નથી એમ, જે ક્લેરિફાઈડ કરવામાં આવ્યું નથી, તો એ સુધારા વધારા માટે તમે કરાવી શકો છો. પછી આ નળ અને ટાંકીનો જે ક્વેશ્ચન હતો, બરાબર, 23ની જગ્યાએ બે હોય તો એ 72 મિનિટ આવી શકે એ આન્સર. ઓકે, એટલે આ એક તમારે લખવાનું રહેશે. તો એના માટે મેં નમૂનો તૈયાર કરેલો છે, આ એક્સેલ શીટમાં બનાવેલું છે, બરાબર. અને જે તમારે જોઈતું હોય તો આપણી જે ટેલિગ્રામ ચેનલ છે તેની લિંક છે ડિસ્ક્રિપ્શનમાં તમને આપું છું, એમ પરથી હું મૂકી દઈશ અને તેમાં તમે ડાઉનલોડ કરી દેશો. અને આ રીતનું ફોર્મેટ જે તમને આગળ જણાવ્યું ને તે રીતનું અહીંયા ક્વેશ્ચન આવશે. ઓકે, એ આખું ફોર્મેટ મેં રેડી કરેલું છે અને આ એક નમૂનો છે, તેમાં તમારે કોઈ બી સ્પષ્ટતા તમારી રીતે કરવી હોય, બરાબર, કે 23ની જગ્યાએ 2 આપેલ હોત તો જવાબ 72 મિનિટ આવી શકશે, એટલે રકમમાં ભૂલ છે. આ રીતનો અલગ અલગ જે ક્વેશ્ચન છે, ઓકે, તે આમાં તમે રજૂ કરી શકો. અને તમને કીધું તે પ્રમાણે કે અહીંયા જે સિરીઝ છે તે લખવાની છે, ક્વેશ્ચન નંબર છે, ઓકે, અને તેનો જે ક્વેશ્ચન નંબર છે તે નંબર લખવાનો અને અહીંયા ક્વેશ્ચન લખશો એટલે તમને એ વસ્તુને પછી આપણે એક્સેલ ફાઇલમાંથી પીડીએફમાં કન્વર્ટ કરીને તમે એને આપણે જે ઈમેલ આઈડી છે GSRTCની તેની પર રજૂ કરવાનું રહેશે. ઓકે, તો એના માટે આપણે જે ટેલિગ્રામ ચેનલની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અને કંઈ પણ વાંધા અરજી ને કંઈ બીજા સજેશન હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂર લખશો, તો હું તમને મદદ કરી શકીશ. બસ આ વિડીયોમાં આટલું જ. જય હિન્દ, જય ભારત.